Viramgam-Ahmedabad highway પર મોડી રાત્રિએ હિટ એન્ડ રનની ઘટનામાં પરિણીત મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. વિરમગામ અમદાવાદ હાઈવે રોડ પર તિરંગા સર્કલથી નજીક સુરેન્દ્રનગર તરફ જવાના રોડ ઉપર પૂર ઝડપે આવી રહેલા અજાણ્યા વાહન ચાલકે રોડ પર ઊભેલા પરિણીત મહિલા સરોજબેન કપિલભાઈ ચૌહાણ, રહે મહાલક્ષ્મી પોળ, નાઓને અડફેટે લેતા સારવાર દરમિયાન અમદાવાદ ખાતે મહિલાનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે.